તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારમાં આવી ગયા છીએ આપણે વાડીએ, જોવો તમે. અને વાહે દેખાડતું છે તમને કંઈક વાવેલું. તો વાહે આમાં વાવ્યું છે, ઘઉં વાવ્યા છે. હું તે હું વહેલાનો આવી ગયો છું મોહકા બાંધવા, નીકુ મોહકા બાંધવા, જોવો તમે. અને આ છે હુરધનભાઈની ડેરી. તમે કાલ ઘઉં વવરાયા અને હું કાલ સણા ઢૂંઢવા ગયો છું, ગયો તો તમે આગળના વિડીયોમાં જોયું છે, એટલે કાંઈ ઘઉં વાવ્યા એ દેખાડ્યું નહીં, હું હતો નહીં એટલે. અને જોવો છો અત્યારમાં ટાઢ એવી પડે છે અને આ મોહકા બાંધું છું, તો તમે આગળ આગળ જોતા રહીજો. તો ફાઇનલ દોસ્તો કામ કરી દીધું છે ચાલુ. તમે જો મારી હાલત દેખાડું, પગ જુઓ દૂર દૂર. અને આ ધોરિયો બાંધું છું, જો સામેથી બાંધેલો દેખાય. આ હું ખબર છું પાવડે પાવડે ધૂળ ચડાવું. તો આગળ આગળ વિડીયો જોતા રહીજો, આગળ આગળ હું દેખાડતો રહીશ, બરોબર. ફાઇનલ દોસ્તો જો આવી ખાળ હતી અહીં, જો આ બુદ્ધિ દીધી છે. તમે આગળ વિડીયોમાં જોયું છે, ફોન મેં જમીન ઉપર મૂકીને વિડીયો ઉતાર્યો હતો. અને આ બધા મોહકા સામે હુંધી કરી નાખ્યા સરખા, પંદર પંદર ચાર આવા. અને આંકર રીતે જો આવી ખૂણો હમો કરી નાખ્યો, આ ચારા જો સરખા કરી નાખ્યા. અને હવે હું ચાલુ કરું દવા છાંટવાનું, અને આ ખંપાળી મેકીને હવે દવા છાંટવાનું ચાલુ કરવું છે. બાસાલી છાંટવાની છે મોર મોર, પછી વાહે મોટર ચાલુ કરવી. તો આગળ વિડીયો જોતા રહીએ. તો આ પંપ બમ્પ મેકીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે હું પંપ ભરવાનું થાય, પંપ ભરીને દવા છાંટવાનું ચાલુ કરું ને ત્યાં થોડુંક દેખાડી દઈશ, પછી ગાયા ઘા મોટર ચાલુ કરવી છે, એટલે બહુ ફોન નહીં કાઢી કાઢી કરું. અને આપણા એસઆરનો વાલ મીઠા પાણીનો જો તમે. ફાઇનલ દોસ્તો દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ, અને એક પંપ છાંટીને બીજો પંપ છાંટવા માંડ્યો હું. જો તમે આંકરનું આંકરનું દેખાય ને બધું છાંટી દીધું છે. ને આ છાંટું છું અને આ ખંભે પંપ છે, જો તમે દેખાતો હશે તમને. તો હવે પછી આગળ મળીશું મોટર ચાલુ કરીને ત્યારે. તો કરી દીધી છે મોટર ચાલુ. આ એક ચાર ત્રણ ચારા પી દીધા ટૂંકા ટૂંકા, અને વાંહે પાણીનો અવાજ આવતો હશે, જુઓ તમે. અને હું આ પાવડો લઈને ઊભો નાકું વાળો, આ ચારો ભરાઈ જવા આવ્યો છે. તો પછી ઘડીએ ઘડીએ વિડીયો નહીં બનાવી હવે, એટલે હું પછી આ પાણી બાણી વાળીને આટલું સો સાત ચારા જ છે દવા છાંટેલા ને બધા. તો પછી હું મળીશ હવે આ બધું પીરે ને પછી ત્યાં સુધી વિડીયો જોતા રહીજો. આ ખૂણો પીરે પછી હમું કરવાનું છે, એટલે આગળ આગળ વિડીયો જોતા રહીજો તમે. દોસ્તો આ ખૂણો પીર્યો છે, જોવો તમે.
અંકલનું આ બધું પી ગયું છે, છેલ્લો ચારો હતો એમાં પી ગયો. અને જો સામે ઓલું હુરધનભાઈની ડેરી પાસે પાણી આવે, ઇંકરના ભાગમાં સડાઈ દીધું છે, જો આ દેખાડો. અને આ હું ને એક પગ દવા ઉપર છાંટ્યો અને પાછો અંકર છાંટું, જો તમે લાઇટ ગઈ છે અત્યારે જ ગયો, અવાજ આવ્યો. તો આગળ આગળ વિડીયો જોતા રહીજો. જે જે કામ હે તો આ દવા જ છાંટવાની છે, બપોર સુધી મોહકા બાંધવાના. તો આગળ ગુણો ગુણો કારનો પડી દીધો દોસ્તો. અને અંકલ તમે આગળ જોયું છે ને અંકરે તે પાંચ ચારા પી ગયા છે. જો હું તમને દેખાડું, એક બે ત્રણ ચાર ને પાંચ, આ બે કોરા રાખ્યા હાલવા હાટું. અને અંકલ જો આવે છે છઠ્ઠામાં. અને હું જો પાછા લઈને પંપ લઈને જાઉં છું. અત્યાર સુધી મોહકા બાંધતો હતો અને હવે જાઉં છું પંપ લઈને. તો હવે મળીશું બપોરે. આમ અત્યારે હવા બાર જેવું થઈ ગયું છે અને લાઇટ દોઢ વાગ્યે જાય, તો હવે સીધા મળીશું દોઢ વાગ્યે લાઇટ જાય ને ત્યારે. હજી મારે બે પંપ દવા છાંટવાની, પછી આગળ વિડીયો જોતા રહીજો તમે. તો ફાઇનલ દોસ્તો લાઇટ વહી ગઈ છે અને વાગી ગયો છે દોઢ. અને હવે જવાનું છે ખાવા. જવું તમને દેખાડી દઉં, ઓલા ચારામાં પાણી જે આવે છે, પરવા તૂટો નથી. અને લાઇટ વહી ગઈ અત્યારે જ ગઈ, હજી બે મિનિટ થઈ ગઈ લાઇટ. સામે તડકો આવતો હશે ને મોઢા ઉપર, કેમેરામાં સરખું નહીં આવતું. જો આ ચારામાં પાણી આવે ભાડ્યું, પરવા તૂટ્યો નથી હજી, પાણી હાલ્યું જ આવે છે. અને લાઇટ વહી ગઈ છે. હું તમને મીટરમાં જે દેખાડી દઉં, જોઈએ તમે વિડીયો જોતા રહો આગળ. અને હવે પછી મળીશું ખાઈ પીને. અત્યારે ખાવા જવાનું છે ઘરે અને ખાઈને આવીને પાછા બાંધવાના મોહકા. તો હવે પછી મળીશું બપોર પછી. હું તમને લાઇટ જો દેખાડી દઉં મીટરમાં, લાઇટ વહી ગઈ છે. મોટર અત્યારે લાઇટ ગઈ છે, પરવા તૂટ્યો નથી એટલે હું દેખાડી દઉં તમને. તો જુઓ તમે, મીટરમાં લાઇટ નથી, કેલકમાં લાઇટ નથી, મોટર બોટર હવે ઉપડે નહીં, લાઇટ વહી ગઈ છે. તો હવે મળીશું બપોર પછી. ને આ આપણી છે ઓવડી, આવો સામાન પડ્યો છે જો, લાઇટ ને કટકા ને ઢોહરું ને પંપ ને દવા ને ખાતર વાયર ને રાંધવાનું બધું પડ્યું છે. તો હવે મળીશું સીધા બપોર પછી. આનો વિડીયો એમ તો બહુ લાંબો થઈ ગયો છે, એટલે હવે શોર્ટ શોર્ટમાં ટૂંકા ટૂંકા હું તમને દેખાડી દઈશ. તો હવે જવાનું છે ખાવા, તો પછી બપોર. દોસ્તો આપણે નીકળી ખાઈ પીને આવી ગયા છીએ વાડીએ. અને જો નીકળી ગયા છીએ ઓલી વાડીએ જવા, રસ્તામાં શું અત્યારે પીપર વાળી વાડીએ હતો અને ઓલી વાડીએ જ આવી છીએ. જો આવો કંઈક રસ્તો છે, અહીં કપાસ છે, આમ પાડો પડ્યો છે, પણ આ માથે બૂમ કરી ઠેકાડો. તો હવે મળીએ અહીંયા. તો ફાઇનલ દોસ્તો આવી ગયા છીએ પાછા વાડીએ, જો તમે. અને હવે બાંધવાના છે મોહકા. અને આ ખંભે છે પાણીની બાટલા ની થેલી છે, બાટલો છે અંદર પાણીનો. અને આટલું પાયું છે આજ, એ સવારના વિડીયો જોયું છે તમે.
અને આંકરે મોકા બાંધવાનો, તો હવે આગળ જોતા રહીજો. હવે મળીશું વચ્ચે, દેખાડું બોલા, નકર સાંજે મોકા બોકા બાંધીને ભાઈ. ફાઇનલ દોસ્તો, પડી ગઈ છે હાન, જુઓ તમે, થઈ ગયું છે અંધારું. સુરત દાદા આથમી ગયા છે. અને હવે મેં જો હાથ પગ ધોઈ નાખ્યા છે, કામ પતી ગયું મોહકા બાંધવાનું. એન્કર બાંધતા હતા ને ઉપર ને એન્કર. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.